આજના જમાનામાં મહિલાઓ પુરુષ સમેળી બનીને પોતાનું નામ રોશન કરી રહી છે. અમદાવાદના નવા વાડજ વિસ્તારમાં શ્રીનાથ દ્વાર સોસાયટીમાં રહેતા અક્ષિતા પંચાલ પણ પોતાની રસોઈ કળામાં પારંગતા મેળવી સ્ટાર્ટઅપ શરૂ કરી આત્મનિર્ભર બની ક્લાઉડ કિચનની શરૂઆત કરી સાચા અર્થમાં અક્ષરમ કિચન સુધી પહોંચી ચૂક્યા છે.
મારું નામ અક્ષિતા પંચાલ છે. મારા ફર્મનું નામ છે અક્ષરનામ કિચન, જે હું ઘરેથી ક્લાઉડ કિચન ચલાવું છું.
અક્ષિતા પંચાલે અભ્યાસ કરીને નોકરી ન કરવાનું પસંદ કરી પોતાના કુકિંગના શોખને આગળ વધારીને ક્લાઉડ કિચનનો કોન્સેપ્ટ શરૂ કર્યો હતો. તેઓએ પોતાના ઘરે અવનવી વાનગીઓ બનાવીને અને તેને પોતાના આસપાસ તેમજ સર્કલમાં લોકો સુધી પહોંચાડી અને તે થકી એક સારી આવકનો સ્ત્રોત ઊભો પણ કર્યો છે.
થેપલાનું સ્ટાર્ટ કર્યું અને એમની પ્રેરણાથી પછી મને થેપલાના ઓર્ડર બી આવ્યા અને એ સ્ટાર્ટ થયું છે.
અક્ષિતા પંચાલ પોતાની મજબૂત મનોબળ સાથે અને મહેનત સાથે જે સફળતા મેળવી છે તેમાં તેમના પતિદેવ અને પરિવારના સાથ સહકારનો ખૂબ જ મહત્ત્વનો ફાળો રહ્યો છે, જેના કારણે એક મહિલા આત્મનિર્ભર બની છે. તેમની સફળતા વિશે આપણે તેમના જ મુખે સાંભળીશું.
કોરોના પહેલાંનું ચાલુ કરેલું, એટલે I think બે વર્ષ જેવું થઈ ગયું છે. અને ધીરે ધીરે મેં થેપલા, ભાખરી, વડા છે એ બધું સ્ટાર્ટ કર્યું હતું. ફરસાણ પણ બનાવતી હતી અને એના એક વર્ષ પછી મેં કેટરિંગ સર્વિસનું સ્ટાર્ટ કરી દીધું. એમાં બી મને સારો એવો રિસ્પોન્સ મળવા માંડ્યો કે જે હું એ લોકોને આપતી હતી મારું ફૂડ બધું, તો એ લોકોને ગમતું હતું. એમના ત્યાંથી બી મને રિસ્પોન્સ સારો મળી રહેતો હતો. અને પછી ધીમે ધીમે મારે અત્યારે હાલ IT company છે કે એ બધામાં મારું જાય જ છે કે ટૂર્સ એન્ડ ટ્રાવેલર્સવાળા બી મારી પાસેથી થેપલા છે, વડા, ભાખરી આ બધું લઈ જતા હોય છે, જે પંદરથી વીસ દિવસ સુધી રહી શકે એવું હોય છે. નવરાત્રિના પણ અમે અત્યારથી એડવાન્સ બુકિંગ પણ સ્ટાર્ટ કરી દીધું છે, જેમાં સૂકા નાસ્તા છે, કોમ્બો ઓફર બી છે, જેમાં ભાજીપાવ, પુલાવ, છોલે ભટુરે, આવી રીતે અમે એક આખું એક મેનુ તૈયાર કરેલું છે અને એડવાન્સ બુકિંગ કરાવી દે છે નવ દિવસનું, એટલે આમાં બી અમને સારો એવો રિસ્પોન્સ મળી રહ્યો છે. એનજીઓ ચલાવતા હોય છે, ફાઉન્ડેશન છે, એ લોકોને બસોથી ચારસો પ્લેટર બુક કરાવવી હોય રિઝનેબલ રેટમાં અને શુદ્ધ અમે ઘરેથી હાઇજેનિક રીતે બનાવીને શુદ્ધ સિંગતેલમાં બનાવેલું અમે પ્રોવાઈડ કરીએ છીએ. ફૂડમાં મને પૂરેપૂરો મારા હસબન્ડનો અને ફેમિલી સપોર્ટ બી મને મળી રહ્યો છે.
એક સ્ત્રી રસોઈની કળા જ્યારે તેની આત્મનિર્ભરતાનું માધ્યમ બને છે ત્યારે ખરા અર્થમાં મહિલા સશક્તિકરણની વ્યાખ્યા સાર્થક થતી દેખાઈ રહી છે.